જે મિત્રો જોડાય એ બધાનું હાર્દિક સ્વાગત કરું છું હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલની અંદર. મિત્રો, આજનો ઉપચાર છે શ્વાસ અને દમની સમસ્યા, ખાસ તો શ્વાસની બીમારી અને આ બીમારી માટે ઘરગથ્થુ ઉપચાર તરીકે શું લઈ શકાય, પ્રયોગ શેનો કરી શકાય, એવી બે ત્રણ એવી પાવરફુલ ઔષધિઓ આપણી આજુબાજુમાં જ છે. એમ કહેવાય કે આપણા ઘરે જ છુપાયેલી છે, ઘણા ઓછા લોકો જાણતા હોય છે. પરંતુ એવી ઔષધિઓ કે જે શ્વાસ ચડતો હોય જે લોકોને, આવા લોકોને ખૂબ જ ફાયદો કરે છે. દવા કરતાં પણ ઘણી વખત સારો એવો ફાયદો કરે છે અને બીમારીને મટાડી પણ શકે છે જડમૂળથી પણ, પરેજી સાથે પ્રયોગ કરવામાં આવે તો. બીજી સૌથી મહત્ત્વની વાત એ કે અત્યારે પોલીસ ભરતીના ગ્રાઉન્ડ છે એનું શેડ્યુલ ચાલુ છે. પોલીસ ભરતી માટે જો કે તમને આની યુટ્યુબની અંદર ઘણી બધી જગ્યાએ અથવા ઘણી બધી બુક્સને ઘણી બધી જગ્યાએ તમને એનું સજેશન મળ્યું હશે કે રનિંગ છે કઈ રીતે પાસ કરવી, અથવા એના અવનવા તમને એવા પ્રયોગો પણ જાણવા મળ્યા હશે કે આમ કરાય તો સરળતા પડે છે. પરંતુ આયુર્વેદની દ્રષ્ટિએ જે લોકોને રનિંગ કરતી વખતે શ્વાસ ફૂલાતો હોય, મતલબ કે શ્વાસ ચડવાની સમસ્યા થઈ જતી હોય અથવા બીજી કોઈ સમસ્યા હોય, પગની પિંડીઓ દુખવા લાગતી હોય, તો ખાસ તો પહેલાં જે લોકોને રનિંગ હવે બાકી છે આવા લોકો માટે એક સજેશન, એક જે બુક્સની અંદર આપેલું છે એ પ્રમાણે કહું છું. પહેલાં તો જે લોકોને રનિંગ કરતી વખતે વધારે શ્વાસની સમસ્યા રહેતી હોય ને, તો ઘરગથ્થુ ઉપચાર તરીકે બે ત્રણ વસ્તુ છે એનું સેવન ચાલુ કરી દેવાનું. જેમને હજી પોલીસ ગ્રાઉન્ડ બાકી છે, જેમને અઠવાડિયા પછી 10 દિવસ પછી છે, તો આવા લોકોને ફાયદો થઈ શકે છે 100%. હવે ઔષધિઓ આયુર્વેદમાં જે શ્વાસની સમસ્યા છે ને, ખાસ તો દમની સમસ્યા, એ કફ અને વાયુ સંબંધિત સમસ્યા છે અને આપણી આજુબાજુમાં અને આપણા ઘરે આપણા રસોડામાં રહેલી એવી ઘણી બધી વસ્તુ છે કે જે વાયુની સમસ્યાને દૂર કરે છે, જે કફને મટાડે છે. એમાં સૌથી અસરકારક અને અક્ષીર હોય ને તો એ છે મધ, દેશી મધ. દેશી મધ છે ને એક ચમચી જેટલું દરરોજનું સેવન કરવામાં આવે તો શ્વાસની સમસ્યામાં ખૂબ જ ફાયદો થાય છે. પણ કઈ રીતે, મધની અંદર બે ત્રણ વસ્તુ એવી છે કે એને મિક્સ કરીને સેવન કરો તો એનો બમણો ફાયદો થાય છે. દેશી મધ એક ચમચી જેટલું લેવાનું છે, એની અંદર એક ચપટી જેટલી સૂંઠનો પાવડર નાખી શકાય છે, જે ખૂબ જ ફાયદો કરે છે ખાસ તો શ્વાસ માટે. ત્યાર પછી સૌથી પાવરફુલ જે એક મિશ્રણ માનવામાં આવે છે દેશી મધ સાથેનું, એ છે તજનો પાવડર. તજ, જેને હિન્દીની અંદર દાલચીની તરીકે ઓળખવામાં આવે છે. આ તજ છે એ શ્વાસની બીમારીને જડ મૂળથી ખતમ કરી શકે છે. કાં તો એને દેશી મધ સાથે પણ લઈ શકાય છે અને કાં તો એને દેશી ગોળ સાથે પણ એનો ઉપયોગ કરી શકાય છે, જેમને મધ ન મળી શકે એમ હોય તો. આ શ્વાસ અને દમની બીમારીમાં ખૂબ જ ફાયદો થાય છે. પરંતુ રનિંગ વખતે જેમને શ્વાસની સમસ્યા રહેશે તો આવા મિત્રો માટે, આવા યુવાનો માટે પણ ખૂબ જ ફાયદો કરે છે. એટલે મિત્રો, આ ખાસ યાદ રાખી લેજો, દેશી મધ અને તજ. દેશી મધ 1 ચમચી હોય તો તજ જે છે એનો ચૂર્ણ કરી અને 2 ચપટી જેટલું નાખી અને એનું સેવન કરી શકાય, અથવા 1-1.5 ચમચી જેટલા મધની અંદર અડધી ચમચી તજનો પાવડર મિક્સ કરી અને એનું સેવન કરવાથી શ્વાસની અંદર ખૂબ જ ફાયદો થશે. બીજું એ કે તજનો પાવડર છે એ તૈયાર લાવવો નહીં. તજ જે લાકડા જેવા હોય છે એ તજ કદાચ કોઈ લોકોએ ન એનો પરિચય હોય કોઈને, તો જે આપણા ઔષધિઓ તરીકે જેનો મસાલા તરીકે આપણે ઉપયોગ કરીએ છીએ ને શાકમાં, દાળમાં કે કોઈ પણ રીતે, એ તજ છે ને એને ઘરે લાવી મિક્સરમાં એકદમ ઝીણો પાવડર બનાવી નાખવાનો અને દેશી મધ સાથે આ રીતે સેવન કરવામાં આવે તો એ શ્વાસની સમસ્યામાં ખૂબ જ ફાયદો કરે છે, ખાસ શ્વાસ અને દમની બીમારીમાં. એ સિવાય મિત્રો એક શાકભાજી જે અત્યારે તમને હજી મળી રહેશે ખૂબ જ, અને એ સબ્જીનું નામ છે મિત્રો ગાજર, એ કંદમૂળ છે. હવે આ ગાજર છે ને, ગાજર એ ફેફસાની સમસ્યામાં ખૂબ જ ફાયદો કરે છે. સાથે સાથે શ્વાસ અને દમની સમસ્યામાં ગાજર અક્ષીર માનવામાં આવે છે. ગાજરનો રસ સવારે ઉઠીને ખાલી પેટે પીવામાં આવે તો એ ગાજર છે ને મિત્રો, એ શ્વાસની સમસ્યામાં ખૂબ જ ફાયદો કરે છે, ફેફસાને મજબૂત બનાવે છે. એટલે એ રીતે ગાજર ખૂબ જ ફાયદો કરશે. ગાજરનો રસ પીવાનું ઘણા લોકોને સમયની અનુકૂળતા પ્રમાણે ન ફાવે તો એને કાચા કાચું પણ સવારે ઉઠીને ગાજર ખાવાનું ચાલુ કરી દેવાનું. જે શ્વાસની સમસ્યામાં જે ભરતી જે ગ્રાઉન્ડ બાકી છે આવા લોકોને તો ફાયદો થશે જ, પરંતુ જેમને મોટી ઉંમરના હોય ને શ્વાસને લગતી કોઈ સમસ્યા હોય તો આવા લોકોને પણ ખૂબ જ ફાયદો કરશે ગાજર. સાથે સાથે મિત્રો જે મધ છે ને, મધ સાથેના મિશ્રણ, એમાં હજી એક છે તુલસીનો રસ. 1 ચમચી મધની અંદર અડધી ચમચી જેટલો તુલસીનો રસ મિક્સ કરીને દિવસમાં 2 વખત એનું સેવન કરવામાં આવે તો એ પણ શ્વાસની સમસ્યામાં ખૂબ જ ફાયદો કરે છે, શ્વાસ અને દમની બીમારીમાં. આ બધા જ પ્રયોગો અત્યારે તમને બતાવ્યા ને, આ પ્રયોગો મોટી ઉંમરના લોકો પણ કરી શકે છે જેમને શ્વાસ અને દમની સમસ્યા છે. સાથે સાથે અત્યારે પોલીસ ભરતી ગ્રાઉન્ડમાં જેમને શ્વાસને લગતી કોઈ સમસ્યા થતી હોય તો આવા મિત્રો, આવા યુવાનો પણ આનો ઉપયોગ કરી શકે છે. જે આયુર્વેદિક ઔષધિઓ છે, બધી જ ઔષધિઓ એવી છે કે જેને આયુર્વેદની શ્રેષ્ઠ ઔષધિઓ તરીકે ઓળખવામાં આવે છે અને જે શરીર માટે ખૂબ જ ફાયદો કરનારી ઔષધિઓ છે મિત્રો. એટલે એ રીતે મિત્રો અત્યારે લાઈવના માધ્યમથી મારી પાસે બુક્સ પણ હતી અને આપણો ટોપિક પણ એ રીતનો હતો. અને અત્યારે જે ભરતી ચાલી રહી છે આની અંદર ઘણા મિત્રો નાસીપાસ થઈ જતા હોય છે, અથવા એક ભરતીને સ્પેશિયલ જે રનિંગ છે જેમને એની માટેનું એક સજેશન આપી દઉં કે પોલીસ ભરતીના અગાઉના 2 દિવસ અગાઉ છે ને ખાસ એ વાત યાદ રાખવી કે ઉજાગરા ન કરવા બને ત્યાં સુધી. અને જે છેલ્લું એક અઠવાડિયું બાકી હોય ને ત્યારે ખાસ હેલ્થી ખોરાક જ ખાવો, બહારનું ઓછું ખાવું. કેમ કે શરીરની અંદર જો ક્યાંક પણ નાની મોટી બીમારી પણ આવશે ને તો એ શારીરિકની સાથે સાથે તમારું માઇન્ડ છે ને એને પણ ડિસ્ટર્બ કરી નાખશે. એટલે જે મિત્રો જે પોલીસ ભરતીમાં ગ્રાઉન્ડ હજી બાકી છે બધાને બેસ્ટ ઓફ લક, બધાને સફળતા મળે એવી પ્રાર્થના. પરંતુ ભરતી જે તમે ગ્રાઉન્ડ તમારે હોય જે દિવસે, ત્યાં સુધી તમે ખોરાકમાં ખાસ ધ્યાન રાખશો તો એનો તમને વધારે ફાયદો થશે. હેલ્થી ખોરાક લેવાનું રાખશો તો વધારે ફાયદો થશે. એ સિવાય એક મહત્ત્વની વાત પોલીસ ભરતીના જે રનિંગ માટેના મિત્રો છે એની માટે, કે જેમને પગ દુખવાની સમસ્યા રહેશે અથવા જેમને પીંડીઓ દુખતી હોય રનિંગ કરતી વખતે, તો આવા મિત્રોએ ખાસ માલિશ કરવાથી ખૂબ ફાયદો થશે. કાં તો સરસવનું તેલ લેવાનું છે, કાં તો તલનું તેલ લેવાનું છે. પોલીસ ભરતીની વાર હોય અથવા અત્યારથી દુખતા હોય ને અઠવાડિયા પછી રનિંગ હોય તો અત્યારથી માલિશ ચાલુ કરી દેજો પિંડીઓ ઉપર અથવા જ્યાં દુખાવો થતો હોય પગની અંદર, તો સરસવનું તેલ અથવા તલનું તેલ લઈ અને શેષ ગરમ કરવાનું છે અને માત્ર ને માત્ર તેલથી, બીજી કોઈ વસ્તુની જરૂર નથી. રનિંગ કરી હોય અથવા પ્રેક્ટિસ કરતા હોય તો બની શકે એવું કે પગની પિંડીઓ દુખતી હોય અથવા ગોઠણમાં દુખાવા થતા હોય કે પગ સાથળમાં પણ દુખી શકે છે, તો આ ત્યાં તેલની માલિશ કરવાથી મિત્રો તમને ખૂબ જ રાહત થઈ જશે, ખૂબ ફાયદો થશે. એ સિવાય મિત્રો, જે મિત્રો પોલીસ ભરતીમાં જવાના છે એ લોકોએ ખાસ માઇન્ડ ફ્રેશ રાખવું અને બધા મિત્રો જે હજી રનિંગમાં જવાના છે બધાને સફળતા મળે એવી આપણે પ્રાર્થના કરીએ. મોટી ઉંમરના લોકોને શ્વાસને લગતી સમસ્યા હોય તો જે મેં આગળ જે ઉપચારો કહ્યા છે ને એ ખૂબ જ કામ આવે એવા ઉપચારો છે અને ઘરે કરી શકાય છે. બધા આયુર્વેદિક ઉપચારો છે જેની આડઅસર નહીવત છે એમ કહી શકાય. પરંતુ તેમ છતાં મોટી ઉંમરના લોકો હોય, શરીરમાં 35 કે 40 વર્ષના હોય અને શરીરમાં પિત્ત પ્રકૃતિ હોય અથવા ગરમીનું પ્રમાણ વધારે હોય તો આવા લોકોએ જે છે એ તુલસીનો રસ છે અથવા મધ છે એનાથી જો કે સમસ્યા થતી જ નથી. આમે શિયાળાની સિઝન છે, ઠંડીની ઋતુ, એટલે ગરમ ન જ પડે. તેમ છતાં ઘણા મિત્રો એવું કહી શકે કે ઘણાને એમ લાગે કે આ ગરમ પડશે, પરંતુ મર્યાદિત માત્રામાં હેલ્થી ખોરાકની સાથે આનું સેવન કરવામાં આવે તો ગરમ પડતું નથી. તેમ છતાં મિત્રો બીજી કોઈ બીમારી હોય અથવા કોઈ દવા ચાલુ હોય મોટી ઉંમરના લોકો માટે અથવા કોઈ બીમારીની જે તમને ટ્રીટમેન્ટ ચાલુ હોય તો આવા સમયે ડૉક્ટરની સલાહ લઈ અને આનું સેવન કરવું. બાકી નોર્મલ વ્યક્તિઓ હોય, કોઈ પણ પ્રકારની બીજી બીમારી ન હોય, કોઈ દવા ચાલુ ન હોય તો આવા લોકોને ખૂબ જ ફાયદો કરે છે એવી ઔષધિઓ છે જે સજેશન કરી છે. આયુર્વેદના લગભગ મારી પાસે ઘણા બધા પુસ્તકો છે, ઘણા બધા પુસ્તકોમાં આ ઉપાયો આપેલા છે. સાથે સાથે હળદર પણ એક એવી જ પાવરફુલ ઔષધિ છે કે જેને દેશી ઘી સાથે, દેશી ઘી એટલે કે દેશી ગાયનું ઘી છે ને, દેશી ગાયના ઘી સાથે અથવા દેશી ગાયના દૂધ સાથે અથવા હળદરને મધ સાથે મિક્સ કરીને સેવન કરવાથી પણ એ શ્વાસની બીમારીઓમાં ફાયદો કરે છે, ફેફસાને લગતી સમસ્યાઓમાં ખૂબ ફાયદો કરે છે. બીજું સૌથી મહત્ત્વની વાત એ કરી દઉં કે પોલીસ ભરતી ને લઈને વધારે પડતો ડર રાખવો નહીં મનમાં મિત્રોએ, અને નર્વસ રીતે ઠીક છે કે ઘણા લોકોને બધા જને સફળતા ન પણ મળે, કોઈને અસફળતા પણ મળે, પરંતુ હિન્દી ફિલ્મનું, બોલિવૂડ ફિલ્મના એક હિન્દી ફિલ્મનો એક સરસ મજાનો ડાયલોગ છે કે અમુક તમારા જીવનની મહત્ત્વની ઘટનાઓ હોય છે ને, અમુક તમારી આ ઘટના હોય કે તમે એનો ટાર્ગેટ બનાવીને જ્યાં રાખ્યો હોય ને ત્યારે એ ટાર્ગેટ એ મેળવવામાં તમને અસફળતા મળે, એટલે કે સફળ ન થાવ, ત્યારે એની માટે એક સરસ મજાની એક શેર જેવું છે કે જિંદગી કી કિતાબ મેં વો લમ્હા એક પન્ના હૈ, અગર વો પન્ના ખરાબ હો જાય તો જિંદગી કી કિતાબ કોઈ ફેંક નહીં દેતા, આગે કે પન્ને ભી ઉલટાઓ, હો શકે કે આગે કે પન્ને ઉસસે ભી બહેતરીન હો. એટલે ખાસ એ મિત્રો કહી દઉં કે અમુક ઘણા બધા મિત્રોને અસફળતા પણ મળે, પરંતુ એને સ્વીકાર કરી લેવો, કેમ કે કદાચ ઘણા ઓછા લોકોને એવું ન, ઓછા લોકોને ખબર હશે, કેમ કે એ અસફળતા મળી હોય તો એ અસફળતાની પાછળ એના કરતાં પણ મોટી સફળતા છે ને એ છુપાયેલી હોય છે. એટલે મિત્રો આ બધા અનુભવો ઉપરથી કહું છું, કેમ કે ઘણી વખત અસફળતા મળે, તમારો ટાર્ગેટ હોય અને એમાં તમે નિષ્ફળ જાઓ ત્યારે મનમાં નિરાશા જન્મતી હોય છે, પરંતુ એની પાછળ લગ્યા રહેવાથી, મતલબ કે એની પાછળ તમે કંઈક વધારે મહેનત કરો કે એ જે વસ્તુ છે એની કરતાં અનેક ગણો મોટી સફળતા તમને મળવાની હોય છે, ત્યારે ઘણા લોકો આવી રીતે નિષ્ફળ પણ થતા હોય છે. એટલે વિશ્વાસ રાખી અને મહેનત કરવી એ આપણું કામ છે. સફળતા મળશે તમને, એનું ફળ કેવું મળશે એ તમે એના વિચાર ન કરો, એ ઉપરવાળાના હાથમાં હોય છે. મહેનત ખાસ કરી લેવી એ આપણા હાથમાં છે. બીજું એ કે ઘણી જગ્યાએ તમે બુક્સમાં ને એવું, સોરી, છાપામાં ને એમાં વાંચ્યું છે, અમે પણ વાંચ્યું છે કે પોલીસ ભરતી વખતે હાર્ટ એટેકથી ખરાબ સમાચાર છે સાંભળવા મળતા હોય છે. તો એક બે ન્યૂઝપેપરના કટિંગમાં ખૂબ સારા એવા લેખકોએ અને અમુક જે મોટા તજજ્ઞો હોય ને એમણે લખ્યું હતું કે જે પ્રેક્ટિસ વગર સીધે સીધા રનિંગ માટે ઘણા ઘણા લોકો જતા હોય છે. ખાસ તો ફોર્મ ભરતી વખતે જ એવા ઘણા મિત્રો હોય કે ચાલો ને ફોર્મ ભરી દઈએ, લાગે તો વાલું નહીંતર થોથું, એમ માનીને પણ ઘણા ફોર્મ ભરતા હોય છે અને રનિંગની કોઈ પણ પ્રકારની પ્રેક્ટિસ પણ નથી હોતી અને જરાય પ્રેક્ટિસ વિના ક્યારેક દોડ્યા હોય, બાકી સીધા જ ગ્રાઉન્ડમાં જતા હોય રનિંગ વખતે, અને ત્યારે એક સામટું જે શરીરની અંદર જોર લગાવે, તાકાત લગાવે, દોડવાની કોશિશ કરે અને વગર પ્રેક્ટિસે આવી વધારે પડતી જે મહેનત કરવાથી ઘણા બધા ખરાબ અને માઠા સમાચાર સાંભળવા મળતા હોય છે. તો ખાસ મહત્ત્વનું કે આ કોઈ ઔષધિઓ આ તો ખાલી તમને મદદરૂપ થશે, બાકી તમે જે પ્રેક્ટિસ કરી હશે ને, તમારી જેટલી પ્રેક્ટિસ છે ને એ જ સફળતાનું જે છે એ સાચો રસ્તો છે, સાચી દિશા છે. એટલે પ્રેક્ટિસ જેટલી કરેલી હોય છે ને એટલું મિત્રો તમે સૌથી વધારે છે એ સારી રીતે સફળતા મેળવી શકો છો. કેમ કે હું પોતે અત્યારે દોડવા જાઉં તો હું પણ ન દોડી શકું, કેમ કે હું કોઈ દિવસ સવારે દોડતો જ ન હોય, રનિંગ જ ન કરતો હોય, અને સીધે સીધા તમે રનિંગ માટે મેદાનમાં તૂટી પડો તો બની શકે કે ઘણી બધી શારીરિક સમસ્યા પણ થઈ શકે. એટલે આ રીતે મિત્રો જેટલી પ્રેક્ટિસ વધારે એટલું તમને સફળતા વધારે મળશે. પ્રેક્ટિસ વગર કંઈ થતું નથી. આ ઔષધિઓ છે એ તમને મદદરૂપ ચોક્કસ સાબિત થશે. એટલે ટાઈમિંગ 27 મિનિટ આવે છે, મિત્રની કોમેન્ટ છે. હવે એની માટે પ્રેક્ટિસ એ જ મહત્ત્વનું છે. 27 મિનિટ છે. શ્વાસને એવી સમસ્યા હોય તો ઔષધિઓનો સહારો લઈ શકો છો. હેલ્થી ખોરાક, ઘરનો ખોરાક ખાજો. વ્યસનને એવું હોય થોડા દિવસ ઓછું કરી નાખશો તો વધારે ફાયદો થશે. બાકી પ્રેક્ટિસ છે ને, પ્રેક્ટિસથી જ મિત્રો આ જે છે આની અંદર મોટા ભાગની સફળતા મળતી જ હોય છે. 10 ડેઝ પછી ગ્રાઉન્ડ છે, 10 દિવસ પછી છે, તો હેલ્થી ખોરાક જ ચાલુ રાખજો અને પ્રેક્ટિસ ખાસ ચાલુ રાખજો. છેલ્લા દિવસે જે વધારે પડતી પ્રેક્ટિસ ન કરતા, છેલ્લા દિવસે પ્રેક્ટિસ સાવ ઓછી કરી નાખવાની, એક દિવસ બાકી હોય ત્યારે. બાકી ત્યાં સુધી લડી લો, પ્રેક્ટિસ કરો. અને ખાસ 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 મહત્ત્વનું કે ખોરાકમાં ખાસ ધ્યાન આપજો. અત્યારે લગ્નગાળો, લગ્નની સિઝન છે અને જે લગ્નની અંદર ખોરાક હોય છે કંઈક અલગ જ હોય છે અને આપણો ઘરનો સાત્વિક ખોરાક હોય છે એ પણ અલગ હોય છે. એટલે ખાસ ખોરાકમાં પૂરતું ધ્યાન આપશો તો ચોક્કસ સફળતા મળશે જ. બધા જ મિત્રોને સફળતા મળે એવી ફરી એકવાર પ્રાર્થના કરું છું. પ્રેક્ટિસ અને ખોરાક આ બે વસ્તુ છે એ તમને ચોક્કસ સફળતા અપાવશે. જે મિત્રો ખાલી શાક રોટલી અને દાળ ભાત, હા કંઈ વાંધો, ઘરનો ખોરાક ખાધે રાખવાનો. જે મિત્રો આપણા લાઈવ સેશનમાં જોડાયા છે એ બધા જ મિત્રોને ફરી એકવાર દિલથી ખૂબ ખૂબ આભાર. બધા જ સફળ થાવ એવી ભગવાન પાસે દિલથી પ્રાર્થના. જય માતાજી, જય હિન્દ.